નમસ્કાર દર્શક મિત્રો, 0 Hour કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, 0 Hour કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ રમેશ એક નવા મુદ્દા વિશે, એક નવા વિષય વિશે, અને તે મુદ્દા પર વાત કરવા જોડાય છે આપણી સાથે જે તે વિષયના નિષ્ણાત. દર્શક મિત્રો, આજે ઝીરો અવરમાં વાત કરવી છે કુલભૂષણ jadhav, એટલે કે કુલભૂષણ jadhav જેને અત્યારે પાકિસ્તાને અને ખાસ કરીને પાકિસ્તાની મિલિટરી કોર્ટે એક ચુકાદો બહાર પાડ્યો છે કે કુલભૂષણ jadhav જે India ના છે અને ઇન્ડિયન નેવીમાં હતા અને ખાસ તેઓ અધિકારી હતા અને બે હજાર બેમાં તેઓ રિટાયર થયા હતા. રિટાયર થયા બાદ તેઓએ પોતાનો કાર્ગોનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો અને તેના કારણે તે અવારનવાર ઈરાન જતા હતા અને ઈરાનથી ઈરાનમાં તેઓનું અપહરણ કરવામાં આવ્યું છે અને પાકિસ્તાને કહેવામાં આવ્યું છે કે તેઓ એક જાસૂસ છે અને તે રીતે તેઓનું અપહરણ કરવામાં આવ્યું છે ત્રણ માર્ચ બે હજાર સોળમાં. અને અત્યારે પાકિસ્તાની મિલિટરી કોર્ટ દ્વારા ચુકાદો બહાર પાડવામાં આવ્યો છે કે તે જાસૂસ છે અને તેઓને ફાંસીની સજાનો ચુકાદો બહાર પાડવામાં આવ્યો છે. તો જે રીતે હસ્તક્ષેપ કરવામાં આવ્યો છે ભારત દ્વારા પણ કે જે રીતે કુલભૂષણ jadhav છે ત્યારે રિટાયર અધિકારી છે નેવીના અને તેઓને ફાંસીની સજા ન થવી જોઈએ તેવું ભારત સરકારનું કહેવું છે. અને અવારનવાર જો વાત કરવામાં આવે તો જમ્મુ અને કાશ્મીરમાં પણ હુમલા થતા હોય છે, જે જવાન હોય છે તેઓના દ્વારા જમ્મુ કાશ્મીરના લોકો દ્વારા આર્મીના જવાનો છે તેઓની ઉપર પણ હુમલા થતા હોય છે. તો અત્યારે કઈ રીતે ભારતની સ્થિતિ અત્યારે જોઈ રહ્યા છો કે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને આતંકવાદનો પણ એક મુદ્દો ખૂબ જ ઉઠી રહ્યો છે અને ખાસ કરીને ભારતના જે પાડોશી દેશો છે તેમની કઈ રીતે નીતિ છે તેના વિશે આજે વાત કરી છે. તેના વિશે આપણે સૌપ્રથમ એક પેકેજ નાનકડો અહેવાલ તૈયાર કર્યો, સૌપ્રથમ નજર તેની પર કરીએ.
ઇન્ડિયન નેવીના નિવૃત્ત અધિકારી કુલભૂષણ જાધવને પાકિસ્તાનમાં ફાંસીની સજા આપવામાં આવી છે. સોમવારે જ્યારે આ અહેવાલ સામે આવ્યા ત્યારથી જ પાકિસ્તાની આર્મી કોર્ટની એકતરફી કાર્યવાહી સામે સવાલો ઉઠી રહ્યા છે. ભારતીય સંસદના બંને ગૃહોમાં પણ જાધવની મુક્તિ અંગે સરકાર કોઈ પણ કિંમતે પ્રયાસ કરશે તેવું આશ્વાસન આપ્યું છે. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે ત્યાં સુધી કહ્યું કે જો કુલભૂષણને ફાંસી આપવામાં આવશે તો બંને દેશોના દ્વિપક્ષીય સંબંધો પર માઠી અસર થઈ શકે છે. ભારત સરકાર પોતાના બનતા પ્રયાસ કરશે, પરંતુ સવાલ એ છે કે jadhav પાસે પોતાને ફાંસીથી બચવા કોઈ વિકલ્પ ખરેખર બચ્યા છે કે નહીં.
Said that, I'm sure that sanity will prevail. You know, these cases, uh, whether he was a spy or not a spy, we don't go into that. Because uh, espionage or, or spies are caught all over the world all the time. This is not something unique. And uh, very rarely does a spy get hanged, you know. And India and Pakistan are not at war. Pakistan has been saying, at least uh, Prime Minister Nawaz Sharif has been saying he wants peace, he wants to talk. Now, this is not the way to talk.
But obviously now our uh, diplomats will have to get to work, and uh, I think from what I understand, the saving grace is that uh, the N S As have a good relationship, uh, the chemistry is good. So this is a good time for them to start talking about this, that why, why has it come to this?
ઈરાનથી કરાયો હતો આ અપહરણ, ભારતીય જાસૂસ કહીને ચલાવાયો હતો કેસ. પાકિસ્તાને ઈરાનથી કુલભૂષણ જાધવનું અપહરણ કર્યું હતું. ત્યારબાદ jadhav પર ભારતીય જાસૂસ હોવાનો ખોટો આરોપ લગાવતા પાકિસ્તાને દાવો કર્યો હતો કે ત્રણ માર્ચ બે હજાર સોળના રોજ જાધવની બલુચિસ્તાનમાંથી ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાન આર્મી એક્ટના આધારે જાધવને મોતની સજા ફટકારવામાં આવી છે. તો હવે સવાલ એ થાય છે કે jadhav પાસે આગળ હવે કયા વિકલ્પ બચ્યા છે? Bureau report, Nirmana News.
દર્શક મિત્રો, જે રીતે કુલભૂષણ જાધવને જે રીતે પાકિસ્તાન દ્વારા ઠરાવવામાં આવ્યા છે જાસૂસ અને જે મિલિટરી કોર્ટ છે પાકિસ્તાનની, તેઓને ફાંસીની પણ ચુકાદો સંભળાવવામાં આવ્યો છે કે કુલભૂષણ જાધવને ફાંસી સજા કરવામાં આવશે. પરંતુ વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે જણાવ્યું છે પાકિસ્તાન તેમજ ત્યાંની સરકારને કે જો કુલભૂષણ જાધવને ફાંસી સજા કરવામાં આવશે તો જે સંબંધો છે તે વધારે વણસશે અને વધારે બગડશે ભારત અને પાકિસ્તાનના સંબંધો. જેથી તેઓએ ઈચ્છા વ્યક્ત કરી છે કે ચોક્કસથી કુલભૂષણ જાધવને ફાંસી ન થવી જોઈએ. તો આ વિશે આજે વાત કરવી છે. આ વિશે જ વાત કરવા આપણી સાથે સ્ટુડિયોમાં અત્યારે હાલ ઉપસ્થિત છે જયંતિભાઈ આહિર, જેઓ રિટાયર્ડ આર્મી અધિકારી છે. જયંતિજી, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે.
નમસ્કાર.
જયંતિ, જણાવશો કે જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે કુલભૂષણ જાધવનો, તેઓને ફાંસીની સજાનો ચુકાદો આપવામાં આવ્યો છે અને જાસૂસ ઠેરવવામાં આવ્યા છે પાકિસ્તાન દ્વારા તેમજ મિલિટરી કોર્ટ દ્વારા પાકિસ્તાનની, કઈ રીતે આપ જોશો પ્રથમ પહેલી નજરે?
આ એક ઇન્ડિયન સિટીઝન છે કુલભૂષણ યાદવ, અને એ સાંગલી મહારાષ્ટ્રના વતની છે.
જી
એમના ફાધર પણ આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ મુંબઈમાં રહી ચૂક્યા છે અને એક ફેમિલી સાઉન્ડ ફેમિલી ગ્રાઉન્ડ ધરાવતા કુલભૂષણ યાદવ આર્મીની અંદર, એટલે ઇન્ડિયન નેવીની અંદર ઓગણીસો સત્યાસીમાં જોઈન થયા, બે હજાર બેમાં રિટાયર્ડ થયા. રિટાયર્ડ થયા પછી એણે પોતાનો એક નાનો એવો બિઝનેસ ચાલુ કર્યો, સ્ક્રેપ અને કાર્ગોનો, અને અવારનવાર ઈરાન જતા હતા.
જી
ઈરાન અને ચાબાર બંદરમાં પણ એ ત્યાંના જે બંદરની સાથે અહીંથી જે મટીરિયલ્સ મોકલતા હતા અને એની સાથે સંકળાયેલા હતા. હવે અવારનવાર ત્યાં ઈરાનમાં જવાનું, એની સાથેના બિઝનેસને કારણે એ બોર્ડર જે ચાબાર પાકિસ્તાનની બોર્ડરથી નજદીક છે અને તાલિબાન એ જે ડોન જે ત્યાંનું દૈનિક પત્ર છે પાકિસ્તાનનું બહુ પ્રસિદ્ધ છે, અને ડોને જર્મન એમ્બેસેડર જે પાકિસ્તાનના મૂળ વતની છે એનો એક કોટેશન એનું લઈ અને એક અહેવાલ પ્રસિદ્ધ કરેલો કે તાલિબાને આનું અપહરણ કરેલું છે કુલભૂષણ યાદવનું, અને એને ત્યાંથી કુલભૂષણ કરીને આઈએસઆઈને એને વેચવામાં આવ્યો છે, અપહરણ કરીને એક સોદો કર્યો છે.
જી જી
એટલે આ ઇન્ડિયન સિટીઝનનું અપહરણ કરી અને ત્યાં એને પકડી અને પાકિસ્તાનના આર્મીની કેદમાં રાખવો, એને ભારતની અવારનવારની રજૂઆતો અને આપણા એમ્બેસેડર, પાકિસ્તાનના એમ્બેસેડરે માર્ચ ત્રણ માર્ચ બે હજાર સોળથી એકત્રીસ માર્ચ બે હજાર સત્તર દરમિયાન તેર વખત એને રિક્વેસ્ટ કરી કે અમને કુલભૂષણ જાધવને મળવા માટેની અમને એક તક આપવામાં આવે. પાકિસ્તાને એ ક્યારેય ભારતની આ જે રિક્વેસ્ટ છે એને સ્વીકારી નહીં. ઇવન ધો પાકિસ્તાને ક્યારે કીધું નહીં કે કુલભૂષણ jadhav પાકિસ્તાનની કઈ જેલમાં છે, પાકિસ્તાનના કયા આર્મી યુનિટની અંદર એરેસ્ટ કરવામાં આવેલા છે, એ લોકેશન પણ ક્યાંય બતાવ્યું નહીં. હવે પાકિસ્તાનનું કહેવાનું એવું છે કે કુલભૂષણ jadhav જાલી પાસપોર્ટના આધારે, પાસપોર્ટમાં એનું નામ હુસેન મુબારક પટેલ લખવામાં આવેલું છે અને એ પાસપોર્ટના આધારે એને બેઝ બનાવી એનો પુરાવો ગણાવી અને એને એરેસ્ટ કરવામાં આવ્યો છે.
જી
હવે એ પાસપોર્ટ પાકિસ્તાન આપણે જાણીએ છીએ કે ભારતની કરન્સીની પણ ડુપ્લિકેશન કરી શકતું હોય, તો એના માટે એક એક પાસપોર્ટ જનરેટ કરવો અને એ એ પુરાવો પણ ભારતને પૂરો ના પાડવો કે એના કુલભૂષણ જાધવના રિલેટિવને કે એના બચાવ પક્ષના વકીલને કોઈને મળવા ના દેવા, અને એક પક્ષીય એક પક્ષીય આર્મીની જે પ્રોસિજર છે કોર્ટ માર્શલનો, તો આ ફિલ્ડ જનરલ કોર્ટ માર્શલ કરી અને ત્રણ મહિનાની એ પાકિસ્તાનનું કહેવાનું છે.
જી
એણે ક્યારે ચાલુ કર્યો કોર્ટ માર્શલનું પ્રોસિજર એ પણ એને ડિક્લેર નથી કર્યો. પછી એના વિરુદ્ધમાં કે એના ફેવરમાં કુલભૂષણ જાધવની શું ડોક્યુમેન્ટ છે, શું પુરાવા છે, એ પુરાવા પણ એણે આપણને આપ્યા નથી કે એને પાકિસ્તાનની પબ્લિકની સામે પણ જાહેર કર્યા નથી. અને એક ગુનેગાર તરીકે કે એ એ જાસૂસ છે, એક જાસૂસ છે ને એ બેઝ ઉપર કેસ ચલાવી અને એને ફાંસીની સજા આપી દીધી છે. ખરેખર કમનસીબ છે.
જી
પાકિસ્તાન શું કરવા ધારે છે અને કેવી રીતે ઇન્ડિયન્સને હેરાન કરવા માગે છે, આનાથી બીજો કોઈ પુરાવો આપણને જોવા મળવો દુર્લભ છે.
જી
ભૂતકાળમાં પણ આપણા ઘણા જાસૂસો ત્યાં એ લોકોના કહેવા પ્રમાણે પકડાયેલા, જેમાં બલબીરસિંહ, વિનોદ સાહને, સુરામસિંહ, ગુરબક્ષરામ, રામ રાજ, ડેનિયલ, જે કોઈ પાંચ વર્ષ, દસ વર્ષ અને વીસ વર્ષની સજાઓ ભોગવીને ત્યાંથી મુક્ત થયા છે. તો એની સાથે એક થા ટાઈગર નામનું એક પિક્ચર આપણે આવી ગયું, એનો જે એ સ્ટોરીની પાછળનો જે પડદા પાછળનો જે મેન હીરો રવિન્દ્ર કૌશિક, એ જાસૂસીમાં પકડાણા અને ફાંસીની સજા મળી, પણ એ પણ ફાંસીની સજા કન્વર્ટ કરી આજીવન કરવામાં આવેલી અને જેલમાં જ એ ત્યાં મૃત્યુ પામેલા.
જી જી
તો આવા સુરબતજી સિંહ જે પણ એ પાકિસ્તાનની જેલમાં જ મૃત્યુ પામ્યા, એની પર પણ જાસૂસીનો આરોપ હતો.
જી
તો એ સિવાયના આપણા જે કંઈ ગયા એ લોકોને એને છોડવામાં પણ આવ્યા છે. અને આ કેસમાં તો આ જાસૂસ છે કે નહીં એ પણ પ્રૂવ થતું ના હોવા છતાં એને જાસૂસ તરીકે એક ગુનેગાર જાહેર કરી અને ફાંસીની સજા બંધ બાણે કોઈ પણ જાતની તક આપ્યા વગર એક પક્ષીય કેસ ચલાવી અને આપી દેવામાં આવે, એ જે કાયદાના પાયાના જે સિદ્ધાંતો છે, કુદરતી ન્યાયના સિદ્ધાંતો છે, ઇન્ટરનેશનલ લો છે, એના પણ એ લોકોએ એનું ઉલ્લંઘન કરી અને આ જે અત્યારે સજા આપી છે તે ખરેખર નિંદનીય અને કમનસીબ છે.
જી જી જયંતિજી, પરંતુ જે રીતે આપણે વાત કરી કે પુરાવાની, તો કઈ રીતે પુરાવા નથી મળતા? કોઈ જે પકડાય છે વ્યક્તિ તેની પાસેથી કે એવો સામાન નથી મળતો, તો શા માટે જે પાકિસ્તાની સરકાર છે કે ત્યાંની જે મિલિટરી કોર્ટ છે તે કહી દેતા હોય છે કે આરોપ લગાવી દેતા હોય છે કે આ વ્યક્તિ જાસૂસ છે, કે ફક્ત ને ફક્ત ઇન્ડિયન છે કે એક્સ નેવી ઓફિસર છે કે એક્સ આર્મી ઓફિસર છે તેના કારણે જ, કે ફક્ત ને ફક્ત ભારતીય છે તેના કારણે જ એક દાજ કાઢવા માટે આ રીતની તેઓ આરોપ લગાવતા હોય છે અને સજા સંભળાતા હોય છે? જે આપણે જણાવ્યું કે પાંચ દસ વર્ષની કેદ થતી હોય છે, ઘણાને આજીવન કેદ થતી હોય છે અને ઘણાને ફાંસીની સજા પણ થતી હોય છે.
ના, એટલે તમે જે કહો છો કે શા માટે આ કરવામાં આવે, શા માટેનો તો પ્રશ્ન જગ જાહેર છે, દરેક ભારતીય જાણે છે કે પાકિસ્તાન આ શા માટે કરે છે.
જી જી જી
હવે ઓગણીસો એકોતેરમાં એને જે થપ્પડ મરી બાંગ્લાદેશને અને પૂર્વ પાકિસ્તાન પશ્ચિમ પાકિસ્તાન છૂટા કરી દીધા, એટલે આ જે એને જનોઈવટ ઘા કરવામાં આવ્યો ભારત તરફથી, એ ઘાથી એ ક્યારેય ઉભરી નથી શકવાનું.
જી
એના મનમાં ડંખ રહેશે કે ભારતને અમારે કંઈક કરવું છે, અને એણે એના પ્રયત્નો ખાલિસ્તાનના કર્યા. અને આપ જાણો છો કે ખાલિસ્તાનનું જે કંઈ થયું પંજાબની અંદર આતંકવાદ એટલો બધો વધી ગયો અને એમાં આપણા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનો ભોગ પણ લેવાયો. એ સિવાય એ એક વૈમનસ્ય ઊભું કરવામાં આવ્યું અને ઓગણીસો ચોર્યાસીની અંદર જે આપણે ત્યાં જે કમનસીબ ઘટનાઓ બની, શીખ અને હિન્દુઓના જે હુલ્લડો થયા, એની પાછળ બેઝિક પાકિસ્તાનનો હાથ, અને એ બધા જાણે છે. અને આ આમાં પણ અત્યારે જે કાશ્મીરની અંદર જે પથરાઓના આ તે જે કંઈ ટેરરિસ્ટ એક્ટિવિટી ડેવલપ થઈ છે એ આપણે બધા જાણીએ છીએ કે આમાં પાકિસ્તાનનો હાથ છે.
જી
હવે આપણે અને ઇન્ટરનેશનલ ફોરમમાં પણ આપણે બધે રજૂઆત કરીએ જ છીએ કે પાકિસ્તાન કાશ્મીરની અંદર આ જે કંઈ પ્રવૃત્તિ કરે છે, એ પઠાણકોટ હોય, ઉરી હોય કે પછી આપણા મુંબઈ હુમલો હોય, એ દરેક જગ્યાએ પાકિસ્તાન ક્યાંય ને ક્યાંય પ્રત્યક્ષ સંડોવાયેલું જોવા મળે છે. પરોક્ષ તો દૂરની વાત છે, ઇવન તો બોર્ડર ઉપર રોજે રોજ આતંકવાદી સાથેની મુઠભેડો, એમાં આપણા ઇન્ડિયન સોલ્જર્સની જે હતાહત, આ બધા જે પ્રશ્નો છે એ આપણા પોતાના દરેકને ઇન્ડિયન્સને ડંખી રહ્યા છે.
જી.
અને એ સાથે આ આનાથી પીડાઈને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈએ લાલ કિલ્લા ઉપર બે વર્ષ પહેલા એક ડિક્લેર કર્યું કે પાકિસ્તાન પોતાનું ઘર સંભાળે, બલુચિસ્તાનની અંદર લોકોને જે દમન કરે છે, ત્યાં જે પીડા લોકોને આપે છે અને એની જે છેલ્લા સાહીઠ સિત્તેર વર્ષથી જે આઝાદીની ઝંખના છે એ ત્યાં પૂરી કરે, પછી કાશ્મીરમાં આવે એમ.
જી.
હવે બલુચિસ્તાનનો અત્યારે મોટો સળગતો પ્રશ્ન છે અને એ પ્રશ્નમાં ત્યાંની લોકલ પ્રજા, ત્યાંના જે કબીલાઓ છે મુસ્લિમ, એ લોકો પાકિસ્તાનને પોતાના ઉપર એક જુલમગાર સત્તા છે એવું માને છે અને સતત લડતા આવે છે અને રોજે રોજ એના એટલા બધા કેઝ્યુઅલ્ટીઓ થાય છે કે ત્યાંની લોકો લોકો બધા ત્રાહિમામ થઈ ગયા છે.
જી.
હવે આ જે અત્યારે ત્યાંનો લોકલ જે કંઈ પ્રશ્ન છે એને નેશનલ પાકિસ્તાનના લોકલ પોતાના દેશમાં અને ઇન્ટરનેશનલ લેવલમાં પણ કે બલુચિસ્તાનનો જે કંઈ પ્રશ્ન છે એમાં ભારતનો ડાયરેક્ટ હાથ છે અને ભારત જ આ બધું કરાવે છે અને એ કરાવે છે એના માટે ત્યાં કોઈ પુરાવા ના હોવાથી એણે આવા કુલભૂષણ jadhav જેવા જે મિલિટરી નેવીનું બેકગ્રાઉન્ડ ધરાવતા હતા એવા માણસોનો ભોગ આપીને પણ India ને બદનામ કરવાની આ એક કોશિશ છે, આ એક ષડયંત્ર છે.
જી.
અને એના ષડયંત્રના ભાગરૂપે એ એવું નક્કી કરવા જાય કે આ પોતે એક જાસૂસ છે અને ડુપ્લિકેટ પાસપોર્ટ ઉપર આવેલો છે અને એ પાસપોર્ટ આપણને બતાવતા પણ નથી, આપણને કુલભૂષણ જાધવને મળવા પણ દેવામાં આવતા નથી, એ પાકિસ્તાનની કઈ જેલમાં છે એ પણ આપણને કહેવામાં આવતું નથી અને એની ઉપર કોર્ટ માર્શલ કોણે ચલાવ્યો એની પણ આપણને માહિતી નથી પૂરી પાડતા અને કુલભૂષણે બચાવમાં શું કીધું એ પણ આપણને કહેતા નથી અને ખાલી કુલભૂષણનું એક સ્ટેટમેન્ટ કોઈ પણ માણસને ટોર્ચરિંગ કરીને જેલ લે અને એનો વિડીયો રેકોર્ડિંગ એક રિલીઝ કરીને એવું કીધું કે હું રોનો એજન્ટ છું અને અહીંયા બે હજાર બાવીસમાં ઇન્ડિયન નેવીમાંથી રિટાયર્ડ થવાનો છું અને આવી બધી વાતો વહેતો કરી અને એનો સેલ્ફ એક વિડીયોને પુરાવો માની અને આ ફાંસીની સજા આપી છે.
જી. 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 જી જયંતિજી, જે રીતે આપણે જણાવ્યું કે જે રીતે પાકિસ્તાન સરકાર છે કે મિલિટરી કોર્ટ છે ત્યાંની તે કોઈ પણ માહિતી આપણને આપી નથી રહ્યું કે કઈ રીતે તેમના આરોપ સાબિત કરવામાં આવે છે જાસૂસ તરીકેના, કઈ રીતે આગળ વાત કરવામાં આવે તો તેઓને જે બધા ગુના સાબિત કરવામાં આવે છે તે સાબિત થતા નથી. તો પણ ખાસ અત્યારે વાત કરીએ હવે યુએનની, યુનાઇટેડ નેશન્સની, તો યુનાઇટેડ નેશન્સ કામ કરતું હોય છે કે કોઈ પણ દેશ વચ્ચે જે પણ સળગતા પ્રશ્નો હોય છે તેનું સમાધાન કરતું હોય છે. તો યુએનએ પણ વાત કરવામાં આવે તો યુએનએ પણ ભારતને હસ્તક્ષેપ કરવાની ના પાડી છે કે કુલભૂષણ જાધવના મુદ્દામાં ભારત હસ્તક્ષેપ ના કરશે. તેઓને પણ ખબર છે કે જે પાકિસ્તાની દેશ છે તેઓ એક આતંકવાદી દેશ તરીકેની છાપ ધરાવે છે, દરેક દેશ પણ જાણે છે કે ક્યાંક ને ક્યાંક આતંકવાદી પ્રવૃત્તિઓ જે ચાલતી હોય છે. અમેરિકા બી ઇવન જાણે છે કે જે રીતે ઓસામા બિન લાદેનને ખાસ કરીને એબટાબાદમાં જઈને અમેરિકી સરકારે, તે વખતે બરાક ઓબામાની સરકારે, ત્યારે પણ તેઓએ એક મિશન ચલાવ્યું હતું અને એબટાબાદ, પાકિસ્તાનના એબટાબાદમાંથી ઓસામા બિન લાદેનને ઝડપી પાડ્યો હતો અને તેનો ખાત્મો બોલાવ્યો હતો. તો દરેક વસ્તુ જાણે છે યુએન, તો પણ શા માટે લાગી રહ્યું નથી કે ક્યાંક ને ક્યાંક ભારત સામે વિરોધાભાસ ધરાવે છે અને પાકિસ્તાનને ફેવર કરી રહ્યું હોય?
ના, એટલે એ એ એટલા માટે નથી કે આપણું હંમેશા સ્ટેન્ડ રહ્યું છે અને ઓગણીસો એકોતેર જે સિમલા કરાર કરવામાં આવ્યો છે એમાં બંને પક્ષે એક સમજૂતી થઈ છે કે જે કંઈ આપણા ઇન્ટરનલ પ્રશ્નો હોય બે દેશ વચ્ચેના, એમાં કોઈ થર્ડ પાર્ટી ક્યાંય પણ ઇન્ટરફિયર નહીં કરે.
જી જી.
અને એ બેઝને આપણે આજ દિવસ સુધી એક જાળવી રાખ્યો છે. હમણાં થોડા દિવસ પહેલા અમેરિકન એમ્બેસેડર નેન્સી હેલે કરીને જે છે એણે એક સ્ટેટમેન્ટ આપ્યું કે અમે ભારત અને પાકિસ્તાન સાથ વચ્ચે મધ્યસ્થી કરી અને એના પ્રશ્નોના કાશ્મીરના જે કંઈ છે એમાં એનો અમે જે કંઈ એનું સોલ્યુશન લાવવા માટે અમે મધ્યસ્થી થવા તૈયાર છીએ.
જી.
પાકિસ્તાનની તૈયારી જ છે કે કોઈ મધ્યસ્થી થાય, પણ India નો તરત જ તરત જ એનો એક એક જવાબ આવ્યો કે ભાઈ અમારે કોઈ મધ્યસ્થીની જરૂર છે નહીં, આ ઇન્ટરનલ પ્રશ્ન છે.
જી.
આ અમારી જે સિમલા સમજૂતી ઓગણીસો એકોતેરમાં જે કરવામાં આવી છે એમાં મધ્યસ્થીની કોઈ જોગવાઈ જ નથી. એટલે યુનોએ ના પાડી, પણ આપણે યુનોના ફોર્મમાં ગયા જ નથી, હજી આપણે રજૂઆત જ નથી કરી.
જી.
એટલે આજે યુનોએ ના પાડી છે એ એક મીડિયાનું જનરેટ થયેલા ન્યૂઝ છે એમ.
જી.
અત્યાર સુધીમાં હજી આપણે યુનોમાં કે ઇવન તો આપણે ત્યાં કોઈ રજૂઆત કરી નથી, આપણે સાર્કમાં પણ હજી નથી કરી, કારણ કે એક સાર્ક સંગઠન આપણા જે સાઉથ એશિયાના જે સાત દેશોનું સંગઠન છે એમાં ભારત અને પાકિસ્તાન એ સભ્ય છે, એટલે આપણે સાર્ક સંગઠનમાં પણ આ રજૂઆત નથી કરી.
જી જી.
એટલે એવા સંજોગોમાં યુનોએ ના પાડી દીધી ને આપણે ક્યાંયના નથી એવું માનવાનું કોઈ કારણ નથી. આ પ્રશ્ન India અને પાકિસ્તાન વચ્ચેનો છે અને પાકિસ્તાન મીડિયા મીડિયાની અંદર એક એક અત્યારે ન્યૂઝ ફેલાવાના ચાલુ થઈ ગયા છે કે એક પાકિસ્તાન આર્મીના સિનિયર ઓફિસર હબીબ જાહિર નામના જે નેપાળની લુંબાની કરીને એક આપણે ગૌતમ બુદ્ધનું જેનું જન્મસ્થાન છે એ ત્યાંથી મિસિંગ થઈ ગયા છે.
જી. જી.
અને છેલ્લે પાકિસ્તાન મીડિયામાં એ ન્યૂઝ અત્યારે ફેલાઈ ગયા છે અને છેલ્લે એ ઇન્ડિયન બોર્ડર ઉપર જોવા મળ્યા હતા.
જી.
હવે એ લોકોનો ઇશારો એવો છે કે આ હબીબ જાહિર જે પાકિસ્તાન મિલિટરીનો જે સિનિયર રિટાયર્ડ ઓફિસર છે એને ઇન્ડિયન આર્મીએ કે ઇન્ડિયન એજન્સીએ કોઈ એને પકડી અને કિડનેપ કરી દીધો છે.
જી.
એટલે આવા ન્યૂઝ આપણા કુલભૂષણ જાદવની સામે ત્યાંની લોકલ પબ્લિકને ઉશ્કેરવા માટે પાકિસ્તાન મીડિયા, પાકિસ્તાન ગવર્મેન્ટ એ પણ કરી રહ્યું છે.
જી જી
એટલે આ લાગણીનું યુદ્ધ છે, સાયકોલોજી યુદ્ધ છે. અને પાકિસ્તાન હંમેશા સાયકોલોજી, કાશ્મીરનો પ્રશ્ન હોય તો એ ક્યારેય પણ એ ભારત વિરુદ્ધનું કોઈ સ્ટેન્ડ લે તો જ લોકલ પબ્લિકની અંદર એ લોકપ્રિય થાય. નવાબ શરીફે એણે એક સ્ટેટમેન્ટ આપ્યું કે આ આને ફાંસીની સજા આપી દીધી છે, પણ આમાં હજી ઘણા બધા એનો પ્રોસિજર બાકી છે અને ચાલીસ દિવસની અત્યારે અપીલની ડેટ પણ આપવામાં આવી છે. અને આના વચ્ચે પીપલ્સ પાર્ટીના જે એક સિનિયર નેતા છે ત્યાંના શાહજાદ ચૌધરી કરીને અને એર એર માર્શલ પાકિસ્તાનના, એણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે કુલભૂષણ jadhav જેવા અનેક પ્રશ્નો આવશે, કદાચ એને ફાંસીની સજા આપી દેશે અથવા માફ કરશે, તો પણ આ બે દેશો વચ્ચેની જે ગેરસમજ છે, ગેરસમજની જે ખાઈ છે એ ક્યારેય પુરાવાની નથી.
જી જી
એટલે એ સાથે નવાબ શરીફે પણ પોતે કીધું છે કે ભારત ગમે એટલું ઊંચું નીચું થાય, બાજવા તેનો સરસેનાપતિ બાજવાને બંને ભેગા થઈ અને કોઈ પણ દબાણ કરે પણ પાકિસ્તાન આવા દબાણોનો સરન્ડર નહીં થાય અને કાયદાની પ્રોસિજર છે એ પ્રોસિજર પ્રમાણે પાકિસ્તાનના લો મુજબ કુલભૂષણને માફ કરવો કે સજા કરવી એ કાયદો નક્કી કરશે.
જી જી
જેણે આવું સ્ટેટમેન્ટ આપી અને પોતાના હાથ ખંખેરી દીધા.
જી
એ સાથે ખ્વાજા આસિફ જેના રક્ષામંત્રી છે એણે પણ કોર્ટ માર્શલનો જે ત્યાં કરવામાં આવ્યો એનો બચાવ કરેલો છે. આપણે ત્યાંથી ગૃહમંત્રી રાજનાથસિંહ, સુષ્મા સ્વરાજજીએ બહુ સરસ સ્ટેન્ડ લીધું છે કે આ એક પૂર્વ નિયોજિત કાવતરું છે, ખૂન કરવાનું, હત્યા કરવાનું, કુલભૂષણ જાધવનું એક નિર્દોષ ભારતીય નાગરિકને ત્યાંથી કિડનેપ કરવો, એની ઉપર બોગસ પાસપોર્ટનો એક ઠપ્પો મારી દેવો અને મારી તોડી મચડી અને એની પાસે એક વિડીયો રેકોર્ડિંગ કરાવી અને ગુનો કબૂલ કરાવડાવો અને બંધ બારણે અજ્ઞાત અજ્ઞાત સ્થળે એની વિરુદ્ધ કોર્ટ માર્શલનો કેસ ચલાવો અને કોઈને પણ મુલાકાત કુલભૂષણને મળવાનો કોઈ તક ન આપવી અને બચાવ પક્ષનો વકીલ કે એનો રજૂઆત કરવાની કોઈ તક ન આપવી અને એને ફાંસીની સજા આપી દેવી.
જી જી જી
આવું જંગલિયાત ભરેલો જે કાયદો છે પાકિસ્તાનનો એ ત્યાં જ ચાલે. આજે આપણે ત્યાં કસાબ, તમે જાણો છો કે મુંબઈની અંદર કેટલા લોકો નિર્દોષ લોકોને મારી નાખ્યા અને ફાયરિંગ કરતો લોકોને મારતો હતો, એ પોઝિશનમાં ફોટાઓ, વિડીયો રેકોર્ડિંગ કોઈ ઇન્ટરનેશનલ અને નેશનલ આપણા ટીવી ચેનલોમાં એ એ એ કૃત્ય કરતો પકડાઈ ગયો અને એને આઈ વિટનેસ સાથે એને ઓન the spot મારી નાખવો જોઈએ.
જી
એની જગ્યાએ ઇન્ડિયન ન્યાયતંત્ર જે ન્યાય પ્રક્રિયા છે એમાં એને આપણે સાચવો, એની પાછળ કરોડો રૂપિયા આપણે વાપર્યા અને એને જોઈતા હોય એવા વકીલો રાખવાની પણ છૂટ આપી.
જી ખર્ચ્યા છે, છૂટ આપી.
અને તમે મહેમદ જે આપણો ક્રિમિનલનો જે વકીલ મુંબઈનો છે, જેનું ઇન્ટરનેશનલ નામ છે મેમણ, આખું નામ તો મને યાદ નથી, હા, એ એને એનો કેસ લડ્યા અને એ કેસ પ્રોસિજર સાથે આઠ સાત આઠ નવ વર્ષે એને ફાંસીની સજા આપવામાં આવી.
જી ટાઈગર મેમણ. જી જી જી
તો તમે ઇન્ડિયન જે ન્યાય પ્રક્રિયા છે અને ભારતની અંદર દુશ્મનને પણ જે છે એને પણ એને એક તક આપવી બચાવની, એ આપણા સંસ્કારો છે, આપણું કલ્ચર છે. અને આપણું કલ્ચરને આપણે ક્યારેય લાંછન લાગે એવું આપણે કોઈ કૃત્ય કરતા નથી અને એ કરવા માગતા નથી. એટલે જ આપણી આ જે અત્યારે હૈયાવરાળ છે, આપણી જે લાગણી છે એ પાકિસ્તાન સમક્ષ આપણે એટલે રજૂ કરીએ છીએ કે તમને એ નિર્દોષ છે કે દોષિત છે, એ જાસૂસ છે કે સિવિલિયન છે, એ સાબિત કરવાની તક તો તમે આપો.
જી જી
તમે શા માટે એવું કહી દીધું કે આ એક જાસૂસ છે?
જી સાબિત કરવાની તક આપવી જોઈએ ચોક્કસથી.
સાબિત કરવાની તક તો આપો તમે, એ પણ તમે નથી આપતા.
કોર્ટમાં જે રીતે કસાબને આપણે કોર્ટમાં વકીલ રાખવાની છૂટ આપી, ચોક્કસ રીતે જે રીતે કુલભૂષણ jadhav છે તેઓને પણ પાકિસ્તાની મિલિટરી કોર્ટ દ્વારા એક વકીલ રાખવાની પણ છૂટ આપવી જોઈએ. જયંતિજી, આગળ વાત કરીએ તો લાગતું નથી કે જે રીતે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ આની અંદર હસ્તક્ષેપ કર્યો છે અને જણાવ્યું છે કે ચોક્કસથી તેઓને ફાંસીની સજા ન થવી જોઈએ. લાગી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ક્યાંક ને ક્યાંક હસ્તક્ષેપ કરવો જોઈએ કુલભૂષણ જાધવના મામલામાં, જેથી કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત કરીએ તો તેઓ સારા, વાત કરવામાં આવે તો હમણાં જ નવાઝ શરીફના જ્યારે ભત્રીજીના પણ લગ્ન હતા ત્યારે પણ તેઓ પાકિસ્તાન ગયા હતા અને ક્યાંક સારા સંબંધો કદાચ ધરાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હસ્તક્ષેપ કરવાથી લાગી રહ્યું છે કે કુલભૂષણ જાધવની જે ફાંસી તેની પર હજી એકવાર વિચાર કરવામાં આવશે. અને ખાસ તેઓની ફેમિલીની વાત કરવામાં આવે કુલભૂષણ જાધવની ફેમિલીની, તો તેઓ પણ ઘર છોડીને અજ્ઞાત સ્થળે જતા રહ્યા છે અને તેઓનું ફાર્મ હાઉસ છે તે પણ બંધ આવે છે. લાગતું નથી તેઓના પરિવારનું પણ વિચાર કરીને આ રીતે એકવાર વડાપ્રધાને પણ આમાં ક્યાંક મધ્યસ્થી કરવી જોઈએ.
ને ચોક્કસ કરે અને કરે જ છે, કારણ કે એક પ્રોટોકોલ છે પોલિટિકલ અને એક રાષ્ટ્રનો, કે રાષ્ટ્રના નેતા કે એના સર્વોચ્ચ પદ ઉપર વડાપ્રધાન હોય કે રાષ્ટ્રપતિ હોય.
જી જી જી
હવે કાલે આપણે એવું વિચારીએ કે આમાં રાષ્ટ્રપતિ શા માટે હસ્તક્ષેપ નથી કરતા, પણ એક પ્રોટોકોલ છે.
જી
આપણા હોમ મિનિસ્ટર, આપણા ગૃહમંત્રી, આપણા એમ્બેસેડર, આપણા ફોરેન સેક્રેટરી જયશંકર, આ બધી મશીનરી અત્યારે આની પાછળ લાગેલી છે. અને એ જે કંઈ કરે છે એ on behalf of government, national, આપણી જે ભારતીય ભારત સરકાર, અને ભારત સરકાર એટલે નરેન્દ્ર મોદી આવી જાય, એની સાથે આપણા રાષ્ટ્રપતિ પણ આવી જાય, એટલે ઇન્ડિવિજ્યુઅલ રાષ્ટ્ર નરેન્દ્ર મોદી શા માટે આ કરતા નથી એ પ્રશ્ન અસ્થાને છે કે આ એક સામૂહિક પ્રયત્ન છે. અને જ્યારે વિદેશ મંત્રી, ગૃહમંત્રી, આપણા હોમ સેક્રેટરી, આપણા એમ્બેસેડર, આ બધા આની પાછળ હોય ત્યારે એ મુદ્દો બહુ મહત્વનો નથી કે નરેન્દ્ર મોદી શા માટે આ નથી કરતા.
જી જી જયંતિજી, આગળ વાત કરીએ જે રીતે ભારતના પાડોશી દેશોની વાત કરીએ, પાકિસ્તાન હોય કે ચીન હોય, દરેક રીતે ક્યાંક ને ક્યાંક જે ભારત છે તેઓને દગા મળી રહ્યા છે. ચીન દ્વારા પણ અવારનવાર જોતા હોઈએ છીએ કે જે જમીન હડપ કરી લેવામાં આવતી હોય છે તેઓના સૈનિકો દ્વારા તેમજ ત્યાંની ચીની સરકાર દ્વારા, અને પાકિસ્તાન દ્વારા પણ અવારનવાર જે રીતે સીઝ ફાયરનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે, જે રીતે હુમલાઓ કરવામાં આવતા હોય છે, ઘણીવાર કદાચ તેઓના જ સોલ્જર્સ હોય છે પાકિસ્તાનના, જેઓ આતંકવાદીઓનો વેશ ધારણ કરીને આવતા હોય છે અને હુમલા કરતા હોય છે. હમણાં જે રીતે પઠાનકોટનો હુમલો થયો હતો, ઉરીનો હુમલો થયો, તેમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં સૈનિકો માર્યા જાય છે. લાગતું નથી ક્યાંક ને ક્યાંક જે પાકિસ્તાન છે તે ગેરફાયદો ઉઠાવી રહ્યું છે. જે રીતે ભારત, આપણે વાત કરી કે એક સંસ્કારી દેશ છે ત્યાંનો ક્યાંક ને ક્યાંક પોતાને કમજોર સમજી રહ્યા છે આપણી જે સારી બાબત છે તેને?
તમે એક સરસ પ્રશ્ન કર્યો અને પ્રશ્ન અત્યારે મને આને આ અત્યારે જ મને ક્લિક પણ થયો આનો જવાબ, કે ભારતની સાથે પાકિસ્તાન તો વિરોધમાં છે જ, પણ એને ઘેરવા માટે ચાઇનાએ પણ એક આ આ રમતનો એક ભાગ હોય એવું લાગે છે.
જી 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 ટૂંકમાં સમયની મર્યાદા.
હા, તો ચાઇનાએ અત્યારે દલાઈ લામા જે અરુણાચલ પ્રદેશમાં ગયા અને જે પ્રોપોગંડા ચાલુ કરી દીધો કે આ ભારતનો ભાગ નથી અરુણાચલ પ્રદેશ, અને એ એની સામે જ ત્રણ મહિનાનું જે ત્રણ મહિના ક્યારે એણે સ્ટાર્ટ કર્યા ફાંસીની કોર્ટ માર્શલનું પ્રોસિજર, પણ એનું જજમેન્ટ એ ઓલ ઓફ સડન આવી ગયું.
જી
દલાઈ લામા ત્યાં છે અને એ પ્રોપોગંડાની સાથે પાકિસ્તાનને જોડી દીધું અને ભારત અને ઘેરવા માટે ચાઇના અને પાકિસ્તાન બંને આ એક એનું ષડયંત્ર હોય એવું પણ આમાં કંઈક દેખાય છે.
જી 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 ચોક્કસથી જયંતિજી, મુદ્દાઓ ઘણા બધા છે ચર્ચા માટે, પરંતુ સમયની મર્યાદાને કારણે કાર્યક્રમને અહીં જે પૂર્ણ વિરામ મૂકવો છે. જે રીતે સમગ્ર મુદ્દો સામે આવ્યો છે કુલભૂષણ જાધવનો, હવે જોવાનું રહેશે કે જે રીતે પાકિસ્તાની મિલિટરી કોર્ટ દ્વારા ચુકાદો જાહેર કરવામાં આવ્યો છે ફાંસીનો, પરંતુ ભારત સરકારે વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે પણ જણાવ્યું છે કે ચોક્કસથી તે જાસૂસ નથી, તેઓને ફાંસી ન થવી જોઈએ. આનો સમય બતાવશે. હવે પ્રશ્ન છે કે તેઓને કઈ રીતે ન્યાય મળે છે કે નથી મળતો. તો જયંતિજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. તો ઝીરો અવરમાં હાલ બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.